ઐતિહાસિક નવાબી નગરી ખંભાત શહેરના ખંભાતી પતંગ એ પતંગ રસિકોની પ્રથમ પસંદ ગણાય છે. ખંભાતી પતંગની માંગ વિસ્તરતી રહી છે, જેને કારણે ખંભાતમાંથી મોટા પ્રમાણમાં પતંગોની નિકાસ થઈ રહી છે. ખંભાતના ઉત્પાદકો વર્ષે બે કરોડથી વધુ પતંગોનું હોલસેલ તેમજ રિટેલમાં વેચાણ કરતા હતા, પરંતુ આ વર્ષે મંદી તેમજ જથ્થાબંધ વ્યાપારીઓ દ્વારા પતંગની ખરીદી માટે ઓર્ડર નહીં આપતા તેમજ મંદીના કારણે પતંગ ઉત્પાદકો દ્વારા પતંગના ઉત્પાદનમાં ત્રીસ ટકાનો કાપ મુકાતા આ વર્ષે પતંગો ઓછી બની છે. દર્શક મિત્રો, ખંભાતની પતંગોની વિશેષતા છે કે તેમાં વપરાતો જિલેટિન કાગળ આકર્ષક અને ચગાવવામાં સાનુકૂળ હોય છે. વાંસનું ફિનિશિંગ પણ ઉત્કૃષ્ટ હોવાથી ખંભાતી પતંગ આકાશી ઉડાનમાં ફેલ જતો નથી. અંગ્રેજો તથા મોગલ સામ્રાજ્યમાં પણ ખંભાતના પતંગની બોલબાલા હતી. પેઢી દર પેઢી પતંગ કારીગરની પરંપરા ચાલી આવી છે. ચાલુ વર્ષે સૌથી વધુ ચીલ, ગેસિયા, કનકવાનું ઉત્પાદન થયું છે. ખંભાતની પ્રસિદ્ધિ પતંગોમાં વેચાણમાં તેજી આવવાના કારણે મહિલા ઉપરાંત યુવાનો પણ પતંગ નિર્માણમાં સક્રિય થયા છે. હાલ ખંભાતમાં બાર હજાર જેટલા પતંગના કારીગરો છે, જેમાં ચાર હજારથી વધુ મહિલાઓ પણ સામેલ છે, જેમાં ઘરે પતંગો બનાવી રોજગાર મેળવે છે. પ્રાચીન નગરી ખંભાતમાં નવાબી કાળથી પરંપરાગત રીતે ઉત્તરાયણની ઉજવણી થાય છે. એક અંદાજ મુજબ માત્ર સુરતમાં ખંભાતની સિત્તેર લાખથી વધુ પતંગોનું વેચાણ થતું હોય છે. આ આંકડો મકર સંક્રાંતિ સુધીમાં એક કરોડને આંબી જાય છે. ખંભાતી પતંગો મનમોહક કલાત્મક હોય છે. ખંભાતી પતંગ ચગાવવામાં સરળ અને દેખાવમાં સુંદર હોય છે અને આકર્ષણ ખંભાત સુધી ખેંચી લાવે છે.
ખંભાતી પતંગની અત્યારે ખૂબ જ સારી ડિમાન્ડ છે. માર્કેટ ખૂબ ઉચકાયું છે દિવાળી પછી.
ખંભાત પતંગની શું વિશેષતા છે?
ખંભાતી પતંગની વિશેષતા એ છે કે તમે લોકો ડિફરન્ટ ડિફરન્ટ પ્લેસીસ પર જાઓ છો તો ખંભાતની વિશેષતામાં ગોળ ચાપટ આવે છે અને ખંભાતી પતંગ બહુ જ ફેમસ છે ઓલ ઓવર ઇન્ડિયામાં, એન્ડ માર્કેટ ખૂબ જ સારું છે આ વર્ષે.
ભાવમાં શું ફરક પડ્યો છે ગત વર્ષે?
ગત વર્ષ કરતાં આ વખતે માર્કેટમાં ભાવ વીસથી ત્રીસ ટકા ઉચકાયું છે, જેમ કે દિવાળી, કેમ કે રીઝન છે એનું બી દિવાળી પછી જ માર્કેટ ખુલ્યું છે એટલે.
હાલની પરિસ્થિતિ તો જોવા જઈએ તો બહુ સરસ પરિસ્થિતિ છે, પણ એના અગાઉ કશું રિસ્પોન્સ જોઈએ એવું હતું નહીં. પણ આ દિવાળી પછી જે માર્કેટ ઉચકાયું છે ખંભાત ગામમાં, તો આજની તારીખમાં આમ જોવા જઈએ તો ખંભાત ગામમાં પતંગ બી નથી આજની તારીખમાં હાજરમાં લોકો જોડે.
શું કારણ છે કે પતંગોનું ઉત્પાદન ઓછું થયું છે?
એક તો જે દેશમાં મંદીનો માહોલ ચાલતો હતો એના હિસાબે લોકોએ મેન્યુફેક્ચરિંગ બહુ ઓછું કર્યું, પચાસ ટકા જ કર્યું છે એમ માન લઈએ તો બી ચાલે.
આ વખતે પતંગના જે કિંમતોમાં શું ફેરફાર થયો છે?
દસ વીસ ટકાનો પતંગમાં વધારો છે, કેમ કે જે અમારું રો મટીરિયલ આવે છે એ રો મટીરિયલ દસ વીસ ટકા મોંઘું થયું છે, એટલા માટે પતંગ થોડી મોંઘી છે.
ખંભાતની પતંગની વિશેષતા એક જ વસ્તુ, એક જ વિશેષતા છે, ડિઝાઇનવાળી છે. ડિઝાઇનવાળી પતંગ ચાલે છે, ડિઝાઇનવાળી છે, પ્રિન્ટવાળી છે, બધું કટિંગ કોઈ કારીગરનું કામ કોઈ પેસ પર નથી થતું, હાથનું કટિંગનું કામ બધું ખંભાતી પતંગમાં ચાલે છે.
કેવા કેવા પ્રકારની પતંગો આવે?
ખંભાતી પતંગ સત્યાવીસની આવે, ત્રીસની આવે, ચોત્રીસની આવે, બેતાલીસની આવે, બાવનની આવે, બોતેરની આવે. હમ.
સૌથી વધારે પતંગનો કયો ઉપાડ?
સૌથી વ- સૌથી વધારે વેચાણ થાય સત્યાવીસ ને ત્રીસનું.
કેટલું ઉત્પાદન થતું હશે?
સત્યાવીસ ને ત્રીસની ઓછા ઓછી ત્રણથી ચાર કરોડ પતંગ બનતી હશે.